આપણે જો અત્યારમાં રચકામાં કોરોના કાઢવી જોઈ શકો. વાયો રચકો ઓલી બાજુ ઘઉં, આપણે આ બધું જાહેર છે. આ બધું જાહેર વાટવાનું કામ હાલે હજી. આ બાજુ થોડોક ભીંડો છે, તમે જોઈ શકો છો. આવું આપણે કરી. શું કે ખપા યાર ફેરવતી દેવી પડે એવું હોય, નકર એક બાજુ પાણી હાલે, પછી કેરો લેવલ કરવો પડે, એમાં કાંઈ હાલે નહીં. અને આપણે લાઇટ બહુ ઝટકા મારતી હતી ને એના હિસાબે અનકો <clears throat> જો 50 કેરા કોરા લઈ રહી ગયા છે. એ આમાંથી આપણે પાઈ દેવાના પી જાય છે. કોણ ક્યાંથી જોવો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે હિતેશભાઈ અંટાળા નથી કહેતા તો કોમેન્ટ સારી કરજો એમ એની ઘોડે. જો આવું રહી ગયું હોય ને ત્યાં પછી અહીંયા રજકો ન ઉગે અને હરખું ફાંડું કરવું પડે. તમારા ગામમાં ટાઈટ કેવી પડે? અમારા ગામમાં માપે માપે પડે. ઘઉંમાં કોરણ કાઢવાનું બાકી જ છે, કોરા બે કેરા રહી ગયા.
જો આવી રીતે આ આમાંથી ને આમાંથી ને આમાંથી ને આમાંથી આમાંથી છેલ્લે પસાટ પી. હવે પી જાય. આપણે હવે મોટર બંધ કરવા જઈએ. ને આમાં આપણે ઘઉં વાયા છે. આમાં જે ઠેબે પા હરખા કરવાના કરવાનું લસણ વાવવું છે. પછી બીજું બધું થાય એમ. જો ને એમ બસ આ હરખી કરવાની બાકી. અહીંયા આપણે છે કૂવો. આમાં આપણે વાવવાના લસણ. જો આમાં દેશી ખાતર નાખ્યું આપણે. જો હવે આપણે મોટર બંધ કરી દઈએ. થઈ ગઈ બંધ. જય માતાજી અને બધાને બાય બાય.